હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ શાક. શિયાળામાં બધા જ શાકભાજીનો ઉપયોગ કરતા હોય છે, તો આ શાક આપણે એક નવી જ રીતે બનાવીશું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. અને આ વેજીટેબલ્સ આપણે સૂકું શાક આપણે બનાવીશું. અને જો તમારા ઘરે મહેમાન આવવાના હોય તો તમે આ શાક ચોક્કસથી બનાવજો, બહુ જ ભાવશે. અને ફ્રેન્ડ્સ, આ શાક નાના બાળકો બિલકુલ નથી ખાતા, તો આ શાક આપણે નાના મોટા બધા જ ખાઈ શકે છે અને રોટલી ભાખરી સાથે પણ આ શાક બહુ જ સારું લાગશે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે આ મિક્સ વેજીટેબલ શાક બનાવવાનું શરૂ કરીએ. તો આપણે બધા જ વેજીટેબલ્સ અહીંયા લીધા છે. તો અહીંયા મેં બટાકા, ગાજર અને અહીંયા આપણે ફુલાવર લઈશું. એને મેં ગરમ પાણીમાં મીઠું નાખીને બે મિનિટ રાખ્યું હતું. અને આપણે ટામેટાં, લીલી તુવેર અને લીલા વટાણા લઈશું. અને અહીંયા આપણે કેપ્સિકમ લીધા છે, એટલે બે લીલા મરચાં અને આપણે બે રીંગણ લઈશું. અને હવે આપણે શાકનો વઘાર કરીશું. તો બે ચમચા આપણે કઢાઈમાં તેલ લઈશું, એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ આપણે ઉમેરી લઈશું. બે લીલા મરચાં આપણે ઉમેરી લઈશું. અહીંયા આપણે બટાકાને ઉમેરી લઈશું, મોટા પીસમાં કટ કર્યા છે મેં. અને ગાજર, ફુલાવર આપણે ઉમેરી લઈશું, લીલા તુવેર અને વટાણા ઉમેરી લઈશું. તમે અહીંયા લીલા વટાણા, તુવેરને તમે ગરમ પાણીમાં પણ બોઇલ કરીને પણ આ રીતે શાકમાં ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ. અને તમારે પણ કોઈ પણ વેજીટેબલ્સ બીજા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય છે. અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી લઈશું. પછી મિક્સ કરી લ્યા પછી આપણે એને પંદર મિનિટ માટે ઢાંકીને આપણે આ શાકને ચડવા દઈશું. તો અહીંયા આપણે પંદર મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો આપણે એને જોઈ લઈશું. તો અહીંયા આપણું શાક અડધું કૂક થઈ ગયું છે, તો હું એ રીતે હું જોઈ લઈશ. તો આપણું આ શાક અડધું કૂક થઈ ગયું છે. એક ચમચી આપણે મરચું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો અને અડધી ચમચી અહીંયા ધાણા જીરું ઉમેરી લઈશું. મિક્સ કર્યા પછી બધું ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું અને ફરીથી આપણે એક મિનિટ માટે ઢાંકી દઈશું. તો અહીંયા આપણે મેં કેપ્સિકમના ટુકડા ઉમેર્યા છે, તો આપણે થોડીક વાર એને પણ આપણે શાકને ચડવા દઈશું. તો અહીંયા ટામેટાની આપણે ગ્રેવી બનાવી છે તે ઉમેરી લઈશું. આપણે આ ગ્રેવી ઉમેરવાથી આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે, તો આ રીતે બનાવજો.
અને આપણું આ શાક મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, આપણું આ મિક્સ વેજીટેબલ શાક તૈયાર છે. અને અહીંયા ઉપર આપણે કોથમીરના જે કોથમીર ઉપરથી ઉમેરી લઈશું અને હવે આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું આ શાક તૈયાર છે. તમે નાના મોટા બધા જ આ શાક ખાઈ શકે છે રોટલી ભાખરી સાથે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલ જયશ્રી કિચન હાઉસને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો. Thank you so much for watching.